આમ તો હું દરરોજ સોશિયલ મીડિયાના માધ્યમથી નાની એવી રીલો બનાવી અને મને જે અનુકૂળ લાગે એ બાબત રજૂ કરતો હોઉં છું, પણ થોડા સમયથી મારા વિચારમાં અને મારા અભ્યાસ તરફથી એ મને જાણવા મળ્યું કે ભારતભરમાં અનેક રાજ્યોમાં મહિલાઓમાં સર્વાઇકલ કેન્સર અને બ્રેસ્ટ કેન્સરની જે પ્રમાણે તુલના વધવા માંડી છે, એમાં આપણે સૌએ સજાગ બની ક્યાંક ને ક્યાંક સારા એવા હોસ્પિટલના ડોક્ટરો, સારી એવી સંસ્થાઓને મળી અને રાહત દરે આ ટેસ્ટ રેગ્યુલરલી થઈ શકે અને ભારતભરની પાંત્રીસ વર્ષ ઉપરની જે મહિલાઓમાં આ રોગનો જે રાફડો ફાટ્યો છે એને આપણે અટકાવવા ક્યાંક ને ક્યાંક મદદરૂપ બનીએ. માનું છું કે હું અને તમે બધા ઘણા એવા વ્યવસાયો સાથે સંકળાયેલા છો, ઘણી એવી સંસ્થાઓ વિશે જાણીએ છીએ કે જે સંસ્થાઓમાં મળીને આ વાત રજૂ કરવાથી આપણને નજીવા રાહત દરે આ બધા ટેસ્ટો મળી રહે છે. ભારત સરકારે આ બાબતે રસી પણ ઉપલબ્ધ કરાવી છે, પણ એ નાની એવી કન્યાઓ જે હાઈસ્કૂલના અભ્યાસ કરે છે એમના માટે ઉપયોગી છે, પણ ઘણી એવી સ્ત્રીઓ જે થર્ટી ફાઇવથી ફિફ્ટી યર્સ વચ્ચે ઉંમર ધરાવે છે એમના માટે આ ટેસ્ટ બહુ જરૂરી છે. તો આપણે બધા મળી એક એવો સહિયારો પ્રયાસ કરીએ કે જીવનમાં ક્યાંક ને ક્યાંક કોકને મદદરૂપ થઈએ.